કલોલમાં આવેલ નવી શાક માર્કેટમાં વરસાદને લઈને ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે, જેને લઈને વેપારીઓ પરેશાન થઈ રહ્યા છે. આ અંગે તેઓએ એપીએમસીમાં બ્લોક નાખવા માટે રજૂઆત પણ કરી છે. કલોલ કલ્યાણપુર વિસ્તારમાં આવેલ નવી શાક માર્કેટમાં છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસા દરમિયાન ખૂબ જ ગંદકી થતી હોય છે, ત્યારે ત્યાંના વેપારીઓ અને કામદારોને આવા સમયમાં ગંદકીમાંથી પસાર થવું પડે છે અને બીમાર થવાનો પણ ભય વેપારીઓને સતાવે છે. ત્યારે આ શાક માર્કેટમાં બ્લોક નાખવાની માંગ એપીએમસીમાં કરવામાં આવી છે. જ્યારે વેપારીઓ બ્લોક નાખવામાં 50% પેમેન્ટ આપવા પણ તૈયાર છે, પરંતુ ત્યાંના અધિકારીઓ આ માંગનો સ્વીકાર કરતા નથી. વેપારીઓને આવી ગંદકીમાં કામ કરવું પડે છે.
મારું નામ રંગરેજ ઇમરાન છે. હું કલોલ નવી શાક માર્કેટમાં નોકરી કરું છું અને અમે અરજી આપી છે આ ગંદકી વિષય, તો એપીએમસીમાંથી કોઈ પગલાં લેવાતા નથી. અગાઉ બી 2-3 વર્ષથી અરજી આપેલી હતી અને અત્યારે અમે 50% ભાગ આપવાનું કીધું તોય બ્લોક નાખતા નથી.